ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષા 27 ફેબ્રુઆરીથી શરૂ થવાની છે, ત્યારે કેટલાક વિદ્યાર્થીઓને મૂંઝવણ હોય છે કે પરીક્ષામાં કેવા પેપર આવશે, ત્યાં આગળ શું લઈને જવું છે, ઘણી બધી મૂંઝવણો હોય છે. તો આ મૂંઝવણને સોલ્વ કરવા માટે આપણી સાથે આજે જોડાઈ ગયા છે મહેશભાઈ શર્મા, જે anand જિલ્લાના પૂર્વ જિલ્લા શિક્ષણ અધિકારી હતા. તેમની સાથે આપણે વાતચીત કરીશું અને તેમની સાથે જાણીશું કે પરીક્ષા ખંડમાં શું લઈ જવું જોઈએ અને વિદ્યાર્થીઓ કેવી રીતે તેનાથી બચી શકે છે. સૌપ્રથમ તો તમારું હાર્દિક સ્વાગત છે Charotarના અવાજના ડિજિટલ પ્લેટફોર્મ પર.
નમસ્કાર બેન.
આપણે પરીક્ષા આવે છે એટલે વિદ્યાર્થીઓ થોડાક મૂંઝવણમાં હોય છે, એમને ઘણી બધી મૂંઝવણ થતી હોય છે. તો પહેલો પ્રશ્ન એ રહેશે કે પરીક્ષા ખંડમાં આપણે હવે 27 તારીખ નજીક જ છે, તો કેટલા વાગે પહોંચવું?
પરીક્ષા ખંડની અંદર મારી દ્રષ્ટિએ વિદ્યાર્થીએ અડધો કલાક પહેલાં પહોંચવું જોઈએ.
પરીક્ષા ખંડમાં આપણે શું લઈ જવું જોઈએ અને એની જરૂરી બાબતો જણાવજો.
પરીક્ષા ખંડની અંદર સૌપ્રથમ અગત્યની બાબત છે રિસિપ્ટ. કારણ વિદ્યાર્થીની જે રિસિપ્ટ છે એ એની ઓળખ છે. ધોરણ 10માનો વિદ્યાર્થી હોય ચાહે ધોરણ 12માનો વિદ્યાર્થી હોય, એ રિસિપ્ટના આધારે જ એને પ્રવેશ મળતો હોય છે. એટલે રિસિપ્ટ એક અગત્યનો એના માટેનો ડોક્યુમેન્ટ્સ છે. સાથે સાથે બીજું એવું છે કે એણે પાઉચની અંદર લખવા માટેની પેન, પેન્સિલ, પરિકર, ફૂટપટ્ટી આવા સાધનો પણ જોડે રાખવા જોઈએ, જેથી કરીને એને પરીક્ષામાં જે સમયે જે લખવાનું હોય એ સમયે જે સાધનનો ઉપયોગ કરવાનો હોય એને કામ લાગે.
આપણે પરીક્ષા ખંડમાં અંદર એન્ટર થઈએ એના પહેલાં કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ વિદ્યાર્થીઓએ?
વિદ્યાર્થી તો સૌપ્રથમ એને જે રિસિપ્ટ આપવામાં આવે છે, રિસિપ્ટની પાછળ બધી જ બોર્ડે સૂચનાઓ લખેલી છે કે તમારે કોઈપણ જાતના ઇલેક્ટ્રિક ગેઝેટ કે ઉપકરણો કે અમાન્ય કેલ્ક્યુલેટર એવું કશું લઈ જવાનું નથી. એ શાંતિથી એ વાંચી અને એ પ્રમાણે એણે અમલ કરવો જોઈએ. બીજું કે ઘણીવાર વર્ગખંડની બહાર વિદ્યાર્થીઓને લાઇનબંધ બૂટ, મોજા કે બહેનો માટે ચંપલ વગેરે કાઢવાની વ્યવસ્થા પણ કરવામાં આવેલી હોય છે, તો ત્યાં પોતાના પગરખા પણ એણે ઉતારી દેવા જોઈએ અને શાંત ચિત્તે પરીક્ષા ખંડમાં એણે પ્રવેશ કરવો જોઈએ.
અત્યારે પેપર આપીએ એટલે મેઇન તો રિસિપ્ટ ગણાય છે, તો આપણે તે વખત રિસિપ્ટ ખોવાઈ ગઈ કાં તો પછી ઘેર ભૂલી ગયા તો તેના વિકલ્પમાં કશું?
હા, પરીક્ષામાં તમે ગયા કદાચ રિસિપ્ટ રસ્તામાં પડી ગઈ, ક્યાં ખોવાઈ ગઈ અથવા ભૂલથી તમે લાવી શક્યા નથી, તો એનો વિકલ્પ પણ છે. વિદ્યાર્થીએ શાંતિથી પરીક્ષા ખંડમાં બેસી જવાનું અને જ્યારે વર્ગખંડ સુપરવાઇઝર આવે ત્યારે વર્ગખંડ સુપરવાઇઝરને એણે જાણ કરવાની કે મારી રિસિપ્ટ ભૂલથી રહી ગઈ છે, તો એ માટે વર્ગખંડ સુપરવાઇઝર એ પોતે કેન્દ્ર સંચાલકને જાણ કરશે અને આ વિદ્યાર્થીના ઓળખીતા ટીચર જ્યાં હશે કે નહીં હોય, પરંતુ એને નામ વગેરે લખી અને વિદ્યાર્થીનો જે સ્કૂલમાંથી પરીક્ષા આપવા આવ્યો હશે કેન્દ્રમાં એની જાંચ કરી અને એને બેસવા દેશે અને બીજા દિવસે એને રિસિપ્ટ લાવવાનું જણાવશે. એટલે વિદ્યાર્થીએ કોઈ ટેન્શન રાખવાની જરૂર નથી. ભૂલથી રિસિપ્ટ ભૂલાઈ ગઈ હોય તો એ પરીક્ષા તો આપી શકશે.
વિદ્યાર્થીઓ ઘરે તો બોર્ડની પરીક્ષા છે એટલે ઘરેથી તો વહેલા નીકળી જાય છે, પણ કોઈ કારણોસર એ પરીક્ષા ખંડમાં પહોંચતા મોડું થાય તો તેના વિશે કંઈ જણાવજો ને.
પરીક્ષા ખંડની અંદર આમ તો જનરલી અડધો કલાક સુધી વિદ્યાર્થીને પ્રવેશ આપવામાં આવતો હોય છે, પરંતુ મારી વિદ્યાર્થી ભાઈ બહેનોને નમ્ર વિનંતી છે કે તમને એવું લાગે કે હવે જે પરીક્ષા કેન્દ્ર મારે પહોંચવાનું છે એ સમય ઘણો લાગે એવો છે, તો એણે રસ્તામાં કોઈ રિક્ષા, કોઈ સ્કૂટર, કોઈની એણે લિફ્ટ પણ માગવી જોઈએ. કારણ કે આજના જમાનાની અંદર આપણે જાણીએ છીએ કે સારા માણસને, આવી વ્યક્તિઓને જ્યારે સારા કામમાં જે જતા હોય ત્યારે એને મદદ પણ મળી રહેતી હોય છે. એટલે એણે આવી રીતે કોઈકનો હેલ્પ પણ લેવી જોઈએ અને પહોંચવાનો પ્રયત્ન કરવો જોઈએ. અડધા કલાક સુધી વાંધો નથી આવતો, પણ 5-10 મિનિટ આગુ પાછું થાય ને રિક્વેસ્ટ કરે ને વર્ગખંડ સુપરવાઇઝરને લાગે કે વિદ્યાર્થી સાચો છે, બસમાં પંક્ચર પડ્યું છે, કોઈ પ્રોબ્લેમ થયો છે અને લેટ આવ્યો છે, તો એ કેન્દ્ર સંચાલકની એની પોતાની એની સૂચના મેળવી, માર્ગદર્શન મેળવી અને પરીક્ષામાં વિદ્યાર્થીને બેસવા દે છે. એટલે વિદ્યાર્થીએ કોઈ પણ જાતનો ભય કે તણાવ રાખવાની જરૂરિયાત રહેતી નથી મારી દ્રષ્ટિએ.
પરીક્ષા ખંડમાં પેપર વેચાઈ જાય એટલે ઘણા બધા વિદ્યાર્થીઓ ગભરાઈ જતા હોય છે કે પેપર બહુ અઘરું છે કે આ છે, તો પેપર વેચાય પછી એમને શું કરવું જોઈએ?
હા, આ બહુ જ તમારો અગત્યનો સવાલ છે કે પરીક્ષાનું પ્રશ્નપત્ર આવે એટલે વિદ્યાર્થી પરીક્ષા પ્રશ્નપત્ર હાથમાં લઈ અને પહેલો પ્રશ્ન જુએ એટલે કે ઓહો, આ તો મને કશું ખબર નથી. બીજો પ્રશ્ન જુએ, આ તો કશું જ નથી આવડતું. ત્રીજો પ્રશ્ન, અરે આમાં તો મેં કશું વાંચ્યું જ નથી. ચોથો પ્રશ્ન, અને એને સહેજ લાગે કે હા, આમાં કંઈક મને ખબર છે. અને પાંચમો પ્રશ્ન, એમાં લાગે કે હા, મને આવડે છે. તો વિદ્યાર્થી કોઈ પણ જાતનો ડર, ભય, તણાવ રાખ્યા સિવાય જે પ્રશ્ન આવડતો હોય, પ્રશ્ન 5, તો પહેલો પ્રશ્ન જવાબ વહીની અંદર એણે પ્રશ્ન 5 એવું હેડિંગ મારી અને પ્રશ્નનો જવાબ લખવાનો જોઈએ. જે જે પ્રશ્નો એને સરળતાથી એના મગજમાં ઉત્તર એને મેળવી શકે એમ છે, સરળ રીતે લખી શકે એમ છે, એ પ્રશ્નના જવાબો લખવાનો એણે પ્રયાસ કરવો જોઈએ. તો ક્રમશઃ પાંચમો, ચોથો, બીજો, પહેલો, ત્રીજો, તો વિદ્યાર્થીનો ભય પણ ધીરે ધીરે ઓસરી જશે અને સારામાં સારું પ્રશ્નપત્રને ન્યાય આપી શકશે.
પ્રશ્નપત્ર આવી ગયું પછી આપણી જોડે જવાબવાહી આવે છે અને ત્યાર પછી બારકોડ સ્ટીકર ને ખાખી સ્ટીકર એવા બે સ્ટીકર આવે છે, તો એ કઈ જગ્યાએ લગાવવા જોઈએ અને ક્યાં લગાવવા જોઈએ?
બોર્ડે આના માટેની સ્પેસ નક્કી કરેલી છે કે અહીંયા તમે કોમ્પ્યુટર સ્ટીકર લગાવો અને જે ખાખી સ્ટીકર છે, જેને અમે હંસ લોગો છે, gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડનો એ ખાખી, એને લોગો કહેવામાં આવે છે. તો બારકોડ સ્ટીકર એ મધ્યમાં લગાવવાનું હોય છે અને ખાખી જે લોગો છે હંસના ચિહ્નવાળો, તો એ એની અંદર બધી વિગતો ભરવાની હોય છે. વિદ્યાર્થીઓનું નામ હોય છે, વિદ્યાર્થીનો બેઠક નંબર, અને અહીંયા તમારું ધ્યાન દોરવું કે વિદ્યાર્થીએ એનો જે બેઠક નંબર છે એ શબ્દોમાં અને આંકડામાં બંનેમાં લખવાનો હોય છે અને વર્ગખંડ સુપરવાઇઝરની સિગ્નેચર પણ એમાં કરવાની હોય છે. આ બધું થઈ ગયા પછી ખાખી લોગો છેલ્લે લગાવવાનો હોય છે અને ઉપર જે એણે એક મુખ્ય જવાબ ભરી અને એણે 2 કે 3 પૂરણવહી ભરી હોય તો એ પણ એને લખવાની હોય છે 1 + 2 બરાબર 3, એટલે કુલ એણે 2 પૂરણવહી અને એક મુખ્ય જવાબ એમ 3 એણે સપ્લિમેન્ટરી લખી છે એવું ફલિત થતું હોય છે.
અને કદાચ પંખો ચાલે છે કાં તો પછી કંઈક બીજા કારણથી બારકોડ સ્ટીકર ફાટી ગયું કાં તો ખાખી સ્ટીકર ઉડી ગયું, તો તે વખત શું કરવું જોઈએ?
આ એમાં પણ વિદ્યાર્થીએ બિલકુલ ભય કે ડર રાખવાની જરૂર નથી. એ વર્ગ સુપરવાઇઝરનું એણે ખાસ ધ્યાન દોરવું જોઈએ, તો એને એ જે બારકોડ સ્ટીકર છે એ બીજું પણ આપવામાં આવે, કારણ કે એની અંદર એ વર્ગખંડ સુપરવાઇઝર એ બારકોડ સ્ટીકરના નંબર વગેરે લખવાના હોય છે. એટલે વર્ગખંડ સુપરવાઇઝરને ધ્યાન પર લાવે, એને છુપાવવાની જરૂર જ નથી. ઘણીવાર એવું થાય પંખાથી ઉડી પણ જાય, ઘણીવાર ફાટી પણ જાય, ઘણીવાર વિદ્યાર્થીને લગાવતા પણ એ થાય. તો આ બહુ બાબતને પણ એમ કે મેન્શન કરી શકાય એવી છે. વર્ગખંડ સુપરવાઇઝરને ધ્યાનમાં રાખીને જો આ બાબતને નિરાકરણ કરવામાં આવે તો વિદ્યાર્થી પક્ષે કોઈ નુકસાન જવાની જરૂરિયાત રહેતી નથી.
હવે પ્રશ્નપત્ર આવી ગયું તો એને આખે આખું તો વાંચી લે છે, પછી શું કરવું જોઈએ?
હા, મેં અગાઉ પણ તમને કીધું કે પ્રશ્નપત્ર શાંતિથી પ્રશ્નપત્ર એને વાંચવું જોઈએ અને વાંચ્યા પછી જે પ્રશ્નનો જવાબ એને ખબર છે કે પ્રશ્ન 3 અ નહીં પરંતુ પ્રશ્ન 3નો બ મને સારી રીતે આવડે છે, સારી રીતે મને યાદ રહ્યો છે અને હું સરસ લખી શકીશ, તો કોઈ પણ જાતની ચિંતા કર્યા સિવાય ક્રમબદ્ધ પ્રશ્નોના જવાબ લખવાની જરૂરિયાત રહેતી નથી. હા, એટલું ચોક્કસ છે કે વિદ્યાર્થીએ જવાબ વહીના મથાળા પર જ્યાં લખે છે ત્યાં પ્રશ્ન 3 બ એમ એણે ખાસ મથાળું બાંધવાનું છે, જેથી પેપર તપાસનારને પણ ખબર પડે કે પ્રશ્ન 3 2ના જવાબો એણે લખ્યા છે. બીજું, ઘણીવાર વિદ્યાર્થીઓ આખો પ્રશ્નનો ઉતારો કરતા હોય કે નીચેનામાંથી 3 પ્રશ્નોના જવાબ લખો, એવું કશું લખવાની જરૂરિયાત રહેતી જ નથી. પ્રશ્ન નંબર 3 બ જવાબ 1 એમ કરીને વિદ્યાર્થી લખે તો એની ઘણી બધી લખવાની પણ મહેનત બચી જશે.
આ તો જે પ્રશ્ન જે વિદ્યાર્થીઓને પરીક્ષા ખંડમાં થતા હતા તે છે. આના સિવાય કંઈક બોર્ડને લગતા તમને લાગતું હોય કે વિદ્યાર્થીઓને કહેવા જેવું છે તો તમે કહી શકો છો.
હા, એ એક તો વાત એવી છે કે જ્યારે 10મું અને 12મું એ કંઈ વિદ્યાર્થીની જીવનની અંતિમ પરીક્ષા નથી. આ વિદ્યાર્થીના જીવનની અંદર પરીક્ષાઓનો માહોલ આવતો રહેતો હોય છે અને નવી એજ્યુકેશન પોલિસીની અંદર તો ધોરણ 10ની પરીક્ષા રદ થવાની છે. That means કે 10માનું બોર્ડની પરીક્ષા આવવાની નથી. પરંતુ જ્યારે અત્યારે વિદ્યાર્થીઓ પરીક્ષા 10માની આપી રહ્યા છે, 12માની આપી રહ્યા છે અને એમના જીવનનું એમના પોતાના પણ રહેલી કે ભાઈ મારી સ્મરણ શક્તિ કેટલી છે, હું કયા વિષયને કેટલો ન્યાય આપું છું, એ બધું જણાવવા માટે એ વિદ્યાર્થીએ એક તો પોતાના ઈષ્ટદેવ અને ઈષ્ટદેવને કદાચ એ લોકો ધર્મમાં કે એમાં ન હોય તો વિદ્યાર્થીએ પોતાના મા બાપ, પોતાના દાદા દાદી જે પણ એને વહાલા હોય એનું 2 મિનિટ સ્મરણપટ કરી અને જો વિદ્યાર્થી પરીક્ષામાં પેપર લખશે તો હું કોન્ફિડન્સથી કહું છું કે વિદ્યાર્થી પરીક્ષામાં ફેલ થવાને પાત્ર નહીં રહે, નહીં રહે અને નહીં રહે.
સાહેબ, વિદ્યાર્થીઓને જ્યારે રિસિપ્ટ આપવામાં આવે છે તે વખત ઉપર પ્રશ્નપત્ર પરનું જે વિષય કોડ હોય છે અને બધું લખવામાં આવે છે, એના વિશે માહિતગાર કરજો ને કે કેવું ધ્યાન રાખવાનું હોય છે રિસિપ્ટ પર.
આ તમારો પ્રશ્ન ખૂબ જ અગત્યનો છે કે વિદ્યાર્થીએ જે વિષયની પરીક્ષા આપવાની છે એના વિષય કોડથી પણ એ માહિતગાર થવો જોઈએ. હું તમને એક ઉદાહરણ આપું કે ગુજરાતી મીડિયમનો વિદ્યાર્થી હોય એના માટે 001 એ ગુજરાતી વિષય કોડ છે.
હમ
એટલે અને જ્યારે ઇંગ્લિશ મીડિયમનો વિદ્યાર્થી છે એના માટે 007 કે ઓ અલગ કોડ છે.
હમ
એટલે ગુજરાતી ફર્સ્ટ લેંગ્વેજ તરીકે પણ આવે છે એ ગુજરાતી માધ્યમના વિદ્યાર્થીઓ માટે, અને ઇંગ્લિશ મીડિયમના વિદ્યાર્થીઓ માટે ગુજરાતી સબ્જેક્ટ હોય છે સેકન્ડ લેંગ્વેજ. તો વિદ્યાર્થી ગુજરાતી માધ્યમનો હોય તો એનો વિષય કયો કોડ છે એ પણ એણે ધ્યાનમાં રાખવો જરૂરી છે. એવી રીતે અત્યારે આપણે ગણિતના પણ બે ભાગ છે, બેઝિક ગણિત અને સ્ટાન્ડર્ડ ગણિત. જે વિદ્યાર્થીઓને સાયન્સ પ્રવાહમાં જવું છે એના માટે બેઝિક ગણિત છે અને જે વિદ્યાર્થીઓને અધર પ્રવાહમાં જવું છે એના માટે સ્ટાન્ડર્ડ ગણિત છે. તો મારો કહેવાનો ભાવાર્થ છે કે જે વિષય વિદ્યાર્થીએ લીધો છે રિસીપ્ટ પણ જે વિદ્યાર્થીઓના એ વિષય અને વિષય કોડ આલેખવામાં આવ્યા છે એ જ પ્રકારનું પ્રશ્નપત્ર એને મળ્યું છે કે નહીં એ વિદ્યાર્થીએ ખાસ જોવું જોઈએ.
હમ હમ
બીજી તમારા એ અનુસંધાને વાત કરું કે વિદ્યાર્થીને જ્યારે મુખ્ય જવાબ વહી આપવામાં આવે છે તો એ મુખ્ય જવાબ વહીનો જે 8 અંકમાં કે 7 અંકમાં જે એનો નંબર હોય છે એ વિદ્યાર્થીએ રિસિપ્ટમાં નોંધવાનો હોય છે અને મુખ્ય જવાબ વહીની સામે એણે એના વર્ગખંડ સુપરવાઇઝરની સિગ્નેચર પણ મેળવવાની હોય છે, જેથી કરીને વિદ્યાર્થીને પણ શાંતિ થાય કે આ જ જવાબ વહીની અંદર મેં ઉત્તરો લખ્યા છે.
હમ
આટલી કાળજી પણ રિસિપ્ટના આધારે વિદ્યાર્થીએ રાખવી જરૂરી છે.
Thank you so much સાહેબ, તમે અમારી સાથે જોડાયા અને વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપ્યું. આ હતા મહેશભાઈ શર્મા સાહેબ, જેમને વિદ્યાર્થીઓને સારું એવું માર્ગદર્શન આપ્યું છે કે જો તમારા પરીક્ષા ખંડમાં કોઈ દિવસ ગભરાવાનું જરૂર નથી, સારી રીતે પરીક્ષા આપશો તો તમે સારી રીતે પાસ થઈ જશો.